હર હર મહાદેવ. આજ આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણે શિહોરથી સોમનાથ મહાદેવ જવાનું છે દર્શન કરવા. સોમનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ એટલે બાર જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ આવે છે મહાદેવ. એને આપણે સોમનાથના દર્શન કરવાના છે. હું પણ દર્શન કરીશ, તમને પણ દર્શન કરીશ. વિડીયોમાં બની રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ. ફાઇનલી આપણે ગાડીની રાહ જોતા હતા, એ ગાડી આપણી આવી ગઈ છે. બે મિનિટ લેટ છે પણ પહોંચી ગઈ છે હોય. હવે આપણે આ ગાડીમાં બેસીને જવાનું છે. વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી પધારો અમારી ગાડીમાં. ફાઇનલી ગાડી શિહોરથી ઉપડી ગઈ છે.
આમ તો આમ
હાલે મસ્તી શરૂ થઈ ગઈ. જો હવે જાગીને આવી ગયા ભાઈ. જો દસ વાગે જાગ્યા.
બીજું ભાઈ હાલો, તમે તો રવિવાર કહેતા હતા હું જવાનો છું ભાઈ.
ભાવનગરથી વેરાવળ પહોંચી ગયા આપણે. હવે અત્યારે પાંચ દસ મિનિટ ગાડી લેટ હાલે છે પણ ટાઈમે પકડી દીધા છે. હવે આપણે અહીંથી રિક્ષા પકડીને કે બસ પકડી સોમનાથ જવાનું છે. આપણે જોઈ કઈ રીતનું જાય છે, વિડીયોમાં બનાવી લેજો. આ સોમનાથનું રેલવે સ્ટેશન, વેરાવળ જંકશન. આપણે આ સિટી બસમાં જવાનું છે. રિક્ષાવાળા લઈ જાય પણ આપણે સિટી બસમાં જઈએ છીએ. કઈ રીતનું છે જોઈએ. પ્રાઇવેટ છે જલારામ ચોક. આપણે એસટી ઉતારી દીધા અહીંયા. હવે મંદિર પાંચ બાજુમાં જ છે એમ કહે છે. ચલો આપણે દર્શન કરવા જઈએ.
બસમાં કોઈ દી નહીં આવું.
તમે આવો તો બસમાં કોઈ દી નો આવતા.
કેમ ભાઈ બસમાં શું વાંધો પડ્યો?
બસમાં બહુ ફરી ફરીને લાવે છે.
ફરી ફરીને લાવે પણ પાંચ રૂપિયા ઓછા છે ને ભાઈ.
પાંચ રૂપિયા ભલે ઓછા રહ્યા પણ ફરી ફરીને લાવે, મજા જ ન આવે.
હે ગઢા બાપાની ધર્મશાળા. આપણે સોમનાથ પહોંચી ગયા છીએ. અહીંયા બસવાળા ઉતરી ગયા એટલે આપણે અહીંયા મંદિર સામું જ છે. જો હવે આપણે આ ઠેલો જમા કરાવવા જઈએ છીએ. આપણે કઈ જગ્યાએ જવી એ તમે વિડીયોમાં બની રહેજો, હું તમને દેખાડું ઠેલો આપણે કઈ જગ્યાએ બનાવી.
ગાડીની ચાવી માટે, કબાટની ચાવી માટે.
બસવાળા છે ને તમને અહીંયા આગળ ચોકમાં ઉતારે છે, એટલે સહેજ તમે પચાસ જેટલું મીટર જેટલું હાલો ને એટલે તરત અહીંયા સામાન ઘર આવે છે. અહીંયા તમારો ઠેલો ને એવું જમા કરાવવાનું. ઠેલાના દસ રૂપિયા લે છે એમ કહે છે. આપણે ફાઇનલ આપણે બેગ જમા કરીને આવીને પછી આપણે મંદિર તરફ આવ્યા છીએ. મંદિરનો નજારો છે આ બધો. સામે છે દરિયો છે, સોમ સોમનાથનો દરિયો. જો પ્રસાદીનું વેચે છે. ચપ્પલ. આપણે સોમનાથ મહાદેવના દર્શન કરીને આવ્યા છીએ બહાર, અને અંદર મોબાઈલ લઈ જવાની એન્ટ્રી નહોતી એટલે આપણે અંદરથી દર્શન નથી કરાવ્યા. હું તમને બહારથી દર્શન કરાવું છું, તમે બધા દર્શન કરી લો અને કમેન્ટમાં લખજો હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરી લો બધા. અહીંયા સુધી મોબાઈલ લઈ જવા દે, પછી આગળ મોબાઈલ લઈ જવા દેતા નથી. હવે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, એટલે હવે આપણે અહીંથી દર્શન દર્શન કરીને પછી આપણે જવાનું છે દરિયે આંટો મારવા. આપણે દરિયા કિનારે જઈએ છીએ. દરિયે કઈ રીતનું છે આપણે જોઈ વિડીયોમાં બન્યા રહીજો. ના દર્શન કરીને બહાર આવો એટલે દરિયા કિનારે જોવા જવું હોય તો અહીંયા ટિકિટ લેવી પડે છે. આ ટિકિટ બારી છે. એક એક વ્યક્તિના પાંચ રૂપિયા છે. ચેક કરે છે તો બહાર આવવાનું. આ બાજુ અંદર આજે તમારે દરિયા દરિયા જવા મળે છે. ચલો આપણે અંદર એન્ટ્રી થઈ ગયા છે દરિયા કિનારે જવા માટે. સામે તો હનુમાનજી મહારાજની મૂર્તિ દેખાય છે. ચલો આપણે એના દર્શન કરવી. બધી વસ્તુ મળે છે. દરિયા કિનારે જવાનું તો રસ્તામાં આવે છે. નાસ્તો પાણી કરવા માટેનું છે. જો જો હનુમાનજી મહારાજની મૂર્તિ કેવડી મોટી છે. દરિયો જો મોજા કેવો મારે છે.
ઊંટભાઈ ઊભા જો, કોઈને બેસવું હોય તો ઘોડી ઘોડી ઉપર પણ બેસાડે છે. જો ઘોડી લઈને જાય ભાઈ, ઊંટ ઉપર બેસવા મળે, ઘોડી ઉપર. જો તમે દરિયા કિનારે પાછળથી આવો હાલીને આ બાજુ, તો તમને પાછળની સાઈડમાં મંદિરના દર્શન બહુ મસ્ત થાય છે. એક વખત જરૂર પાછળની સાઈડમાં દરિયાના કિનારે કિનારે હાલી આવજો, એટલે પાછળની સાઈડ દર્શન મસ્ત થાય. હું તમને દર્શન કરાવું. જો આ પાછળની સાઈડની રસ્તો છે, છે ને મંદિર જોરદાર મંદિર છે. અંદર અંદર મોબાઈલ નથી લીધો તો મસ્ત લાગે. દરિયો ગાંડો થયો છે બાપા, જો સોમનાથનો દરિયો ભાઈ,
અમને દરિયો ઝૂમ આઉટ કરી.
જો છે ને દરિયો, નજર નાખો ત્યાં સુધી દરિયો છે. જો આ મંદિરની એડજસ્ટ બાજુમાં જ છે. જો આ મંદિર એની બાજુમાં જ દરિયો છે. જો હવે આપણે દરિયા કિનારે આવી ગયા છીએ. અહીંયા ઊંટ ને એવું પણ છે. જો ઊંટ છે, કેટલી ઘણી સામે સુધી દસક મિનિટ થાય, પચાસ રૂપિયા લે છે. સામેથી સામેથી લાવીને અહીં મૂકી જાય, પચાસ રૂપિયા એક વ્યક્તિના કહે છે. દસ પંદર મિનિટ જેવું થાય. ઘોડી જો,
પાણી કે બોટલ લેતા નહીં.
ઘોડી ખેલવે. જો અહીંયા લખ્યું છે કે ફરી પધારશો, આભાર, ફરી વખત આવશો, ઓકે. અહીં મંદિર ને એવું બધું મળે. જો તોપા હોત મળે, શિવલિંગ મળે, કેદારનાથનું મંદિર મળે. જો
હા, ધીરે ધીરે.
જો ડમરું જો.
કીધું જ કરજે.
આ કેબિન છે ને, આ કેબિનની સામે બોર્ડ માર્યું છે. આ બોર્ડ છે, આ બોર્ડના પડખે ખાંસો આવે ને, નો પાર્કિંગનો ખાંસો છે ને, એમાં તમારે વહી જવાનું ભોજનાલય માટે. સીધા આવો એટલે સોંકડી પડે, સોંકડી પડે એટલે જમણી બાજુ વળવાનું યાદ રાખજો પ્રસાદી લેવા જવા માટે. આ છે ને ભોજનાલય છે અહીંયા, તો અહીં લખ્યું છે સોમનાથ ટ્રસ્ટ ભોજન ભોજનાલય. બાજુ આવવાનું, પાછળથી જવાનું છે, રસ્તો પાછળથી જવાનો રસ્તો છે. જો આ ભોજનાલયની લાઈન છે અહીંયા. જો જો આ ભોજનાલય છે અહીંની, આવી રીતે બેસાડીને જમાડે છે બધાને.
બે જાતની સબ્જી છે, દાળ છે, ભાત છે. જો આપણે પ્રસાદી લઈને બહાર વીયા છીએ. પ્રસાદી હતી બહુ મસ્ત હતી. જરૂર એક વખત સોમનાથ મહાદેવ આવો એટલે પ્રસાદી લેવા આવજો જરૂર. પ્રસાદી હતી મસ્ત, દાળ ભાત શાક રોટલી શેરો બહુ મસ્ત હતું, જોરદાર પ્રસાદી હતી. એટલે આપણે પ્રસાદી લીધી. અહીંયા આપણો સામાન હતો થેલોની અહીં મૂક્યું હતું, એ આપણે લઈ લીધું છે. હવે આપણે અહીંથી ભાલકાથી જ જવાનું છે. શું વાહન મળે છે, રિક્ષા મળે એમ કે છે, વીસ રૂપિયા લે છે એક જણાના. ચાર પાંચ કિલોમીટર જેવું થાય છે. કેટલું થાય છે હું તમને વિડીયોમાં કહીશ. ભાલકા તીર્થના દર્શન કરાવીશ, વિડીયોમાં બને રહેજો. ભાલકા તીર્થ જવા માટેની રિક્ષા આપણને મળી ગઈ છે. વીસ વીસ રૂપિયા કહે છે. કેટલા કિલોમીટર થાય? ચાર કિલોમીટર થાય છે એમ કહે છે. એક વ્યક્તિના વીસ રૂપિયા છે. ભાલકા તીર્થ જઈ રસ્તામાં ગેટ આવે. આપણને રિક્ષાવાળાએ ભાલકા તીર્થ ઉતારી દીધા છે. હવે આપણે અંદર દર્શન કરવા જવા છે. આ ભાલકા તીર્થનો ગેટ છે. અહીંયા એન્ટ્રી થઈ છે, અંદર મંદિર છે સામે. અહીં બેસવાની એની જગ્યા છે સારી. ચલો હું તમને ભીલકા ભાલકા તીર્થના દર્શન કરાવું છું અંદર. અહીંયા એકલા હોડકા જુઓ કેટલા બધા છે. જો
માછી મારવાના છે.
જો માછી મરીના એકલા હોડકા જ છે, એકલા હોડકા જ છે અહીંયા. જો
કેટલા કરી દીધા ઓળખાના.
આજનો વીડિયો તો આથી મચ્છીમારી વાળા બધા જાય છે હોડકા લઈ લઈ.
કેટલા મોટા ભાઈ ઓળખા.
આપણે હવે રેલવે સ્ટેશન આવી ગયા છીએ. હવે વેળાવળના રેલવે સ્ટેશન આપણે આવી ગયા છીએ. હવે આપણે ભાવનગરની ટ્રેન અહીં પડી જ છે. એ ટ્રેનમાં બેઠો ટિકિટ લઈ લીધી છે આપણે. જો આ ટ્રેન છે, આ વંદે ભારત પડી આવી. જો આ આપણે ભાવનગરની ટ્રેન અહીં પડી છે.
ચલો ભાવનગર.
પીને થાકી ગયા છે આ ભાઈબંધ. જય માતાજી ભાઈબંધ, કેમ છે? આ બે અમારા મહેમાન છે, આ અમારા મહેમાન છે જે અમને બહુ હેલ્પ કરી છે. Thank you very much ભાઈબંધ. ને આ છે Chirag vaghela પોતાની ચેનલ.
ફાઇનલી હવે આપણને ટ્રેન મળી ગઈ છે, ટ્રેનની અંદર જગ્યા મળી ગઈ છે. હવે આપણે વિડીયો પૂરો કરીશું, સીધા આપણે ભાવનગર ઉતરવાનો છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં લખજો હર હર મહાદેવ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.